બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના વરદ હસ્તે કંટ્રોલ રૂમનો શુભારંભ. બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી વ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયના વરદ હસ્તે બોટાદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની કચેરી ખાતે આદર્શ આચાર સંહિતાના ભંગની ફરિયાદ માટેના કંટ્રોલ રૂમનો 16 માર્ચના રોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. કંટ્રોલ રૂમ ખાતે જિલ્લાના નાગરિકો ચૂંટણીલક્ષી બાબતો માટે ફરિયાદ નોંધાવી શકે છે. મતદારોના પ્રશ્ન મુદ્દે માર્ગદર્શન અર્થે 1950 નંબર કાર્યરત છે, જ્યારે અન્ય રજૂઆતો, ફરિયાદ વગેરેના સંકલન અને સમયસર નિકાલ માટે કંટ્રોલ રૂમના નંબર 180023 33521. આ નંબર 24 કલાક કાર્યરત હોય છે. ફોન કરી નાગરિકો રજૂઆત કરી શકે છે. કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન અવસરે જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી શ્રી કે.એન. કાચા સહિતના ચૂંટણી શાખાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.